ભંગાર, આપણે પેલું ઓબેડ ઓબેડ હોય ખેતર અડોણું હતું, એ કીધું તું કે વસોડજો
હા બોલો. હા હા
લોબે વાળા પાસે. ઘણા વર્ષ છે, પણ આપણે કીધેલું છે કે વસોડી લેજો તમે. આજ હવે આપણે વેચવો છે, આજે વસોડતા આવશે.
હેડો હેડો તાને
જા કરણ, પેલા પરેશભાઈ બોલાવા છે, આપણે પૈસા ભરીને વસોડો પરું તાર.
હા, હેડો વચોડા પરો.
બોલાવો તાને ફોન કરો.
હા ચાલે.
ફોન તમારો કરો, મારા ઘેર મિલીને પેલા ચાર્જિંગમાં પડ્યો.
ઉભાનો તાને આ નંબર હે
હોવે.
હોવે.
લોડવાન
હલો પરેશજી, હા ઓય આવજો, કોમ છે.
તારા જ પાછા
હા હાલ આવો. એ હારો આવો. લ્યો, ઓવે આવે છે.
આવે છે. આ બાનો
શું કીધું, આવે છે એમ?
ઓવે આવરા,
હારું હેડો.
આવરા આવો આવો.
ચમ ફોન કર્યો તો?
અલા ખુશી ના હમારા હાલથી તેમ
હા, બેહો.
હોવે.
બેહો.
બેઠું
વળી શું ખુશીના સમાચાર હતી?
પેલું ખેતર લોબઈ વાળા પાસે અમારે નહીં ઓબેડો હે, અમે કીધું તું કે તમે વસોડજો રૂ, પૈસા વેચ થાય એટલે કોઈ પૈસા ઘણા નહીં, એ વખતના તો વીસ એક હજાર રૂપિયા હશે.
હોવે. હા. હમ હમ બરાબર.
તેમ જ તમને બોલાયા છે.
આજે એ વસૂડવું છે, આજ પૈસા ભરવા જવું છે.
હા, અલ્યા પણ હવે રે મોનસી, આ તો ઘણો ટાઈમ થઈ ગયો છે.
તમ ના મોની ને
કેમ ના માને? એ તો અમારા ડોહે કીધેલું છે, ઓબેડોએ કે આડોણું છે.
એમ? હવે અડોણું છે તો મને એ ખબર છે, પણ તમે તો ઘણા વર્ષે નોમ લીધું છે.
હા ઈ પણ તાર વેત નતો એટલે કે આડોણું છે, સોરી કીધું છે.
હજી તો જાતા શું કહેવા માગે વારું જાતા તા હો.
હેડો હેડો તમ ના વઠું આને
એ તો વસૂડવું છે ને, વળી વસૂડવું છે ને.
ના ના, વાત સાચી છે, પણ ઘણો ટાઈમ થઈ ગયો, નોમે તમે ના લીધું.
પણ આપણે અમે તો ભાઈ હતા કાકા પાણા જ કીધું છોકરીઓ હેડો ને વસોડા છે
નેટ હવે ઠોજ છે.
પણ એને બોને તો પાડવું પડે કે તમારે?
વસોડા. એ તો એને ઈ ડોહાને કીધું કે આડોણું છે.
કીધું તો હશે,
હા, અમારે ડોહા કીધું છે ને, અમને એ ખબર છે.
અને તો દસ્તાવેજ હશે કે?
હા
હેડો તાર, હેડો.
છે છે બટા હેડું તમે ખાલી
હાલો,
મોકા મોબાઈલ વાળા
કોણ આવ્યો?
હોવે. હલો. હા હા, હારો હારો, આવો હેડો. હારો ઇમરજન્સી, હારો તરત આવો. હા શોભનજી, તમે જાતા હો, મારે ફોન આવ્યો છે, જવું પડે એવું છે.
હા, એટલે તમારે તો જરૂર હતી તાર.
હા, વાત હાચી, પણ તમે કહો તો ખરા શું કહે છે ને પછી બોલાવજો, હું આવ્યો. બરાબર?
તમે ફોન મેળ્યું પેલા
હા, ફોન મળ્યો.
આવું પડશે તમારે યાર.
હા, હું આવું, પણ તમે જોતો ખરા એ લોકો શું કહેવા માંગે.
હડો ફોન કરશે આપણે એને. હડો
હો, ફોન કરજો.
આબનું પાછા
સારું સારું સારું.
હડો, આપણે કહેતા વાત કરીશું કેસ વાર.
છો કે એમ ને ના થાને આ આપણું ઠેકાણ છે વાત કરો હો તાને તાને ચખનો કરવો પડે, ચડખો કરશે ઉઠવું હે
ખેતર તો આપણી લે જ અડવણું છે, થોડું આલેલું છે કોઈ પણ
ના ના, એમ કોઈ કરવું નહીં,
એ તો હજી ઝઘડો તો હજી આપણે ન્યા જવા દ્યો.
તાને
શું કહેવા માગે છે?
પ્રેમથી બધું પટી જ
જો હમા ના તો પઠે ખાલી ડો તમે ડોવાર
પછી એની વાત
પ્રેમથી બધું પટી જાય એટલે ઘડી પ્રેમથી પટાઈ નાખવા.
હા, નકર ડોવાર પછી આ એવા બેઠા હે ડો કા.
ઓવે.
અરે શું કરે તો આને કીધું ડાટા હોય હમણાં.
જો અમાર હવે
બેહો કે તમે.
આમ.
અમે થોડા કોમે આયા હતા.
સુરેશ આમાં આવો કે?
બતાવો લે હડો કોમ થાય થોડું કમાને.
આ મોસો લાવજે આપણે ભાઈ.
બેહો ચમનભાઈ.
હા.
ઘણા દાડે આયા છો વંદી.
ઓવે. ઘણા દાડે આયા?
આ બધા બોમ્બે લોબે વાળા બધા ભેગા પેડા કેટલું સારું લાગે છે.
અરે ખૂટી હતી મને ખૂટી એટલે આખા હોય જો કા.
કેમ આયા કો?
અમે પેલો ખેતર નહીં અમારે ડોહે તમને અડોણ આલેલું હતું.
કયું છે તર?
આ પેલું.
એ તો વેસાતું આલ્યું છે.
હા.
જો વેસાતું આલ્યું છે.
વેસાતું જ આલ્યું છે કે?
લે તો વેસાતું આલ્યું છે.
પછી વેસાતું આલેલું હોય.
એ તો ડોહો કિન જાશે વેસાતું આલ્યું છે.
અમારા ઓબડો કિંજા છે કે તમે તારા વસોડ તો અડોણું છે ને.
તો આ તો કિન જોય.
ખાલી વીસ હજાર રૂપિયા છે તાર તાર તો ચો ભાવ
એ લોબઈ વાળું ઠડો માં ઠડો અમાર લોબઈ વાળા લે તમે.
એટલે વીસ હજાર તારે વેસાતા પ્રમાણે જ આલેલું છે.
તો પણ આ વાતને
ભાઈ અડોણું આલેલું છે.
વેસાતું આલેલું છે.
અમાર ડોહો કિંજા છે ને.
આ વાતને પસાવર છે એ ટાઈમે વીસ હજાર રૂપિયા
ઓવે પણ તારા મને કિંજા હતા કે છોકરો વસૂડતું કરું.
એ ટાઈમે વીસ હજાર માં વેસાતું રાખ્યું છે.
તો લાવો દસ્તાવેજ લાવજો તમે હેડો.
દસ્તાવેજ તો હવે શીખર ચો જો.
અરે વિનંતી આ છે અમે તો એમાં શું હે અમારે વસૂડવું હોય કે?
દસ્તાવેજ લાવો.
દસ્તાવેજ આ હતો.
ચોય છે?
આ પેટી બગડી ગયો, ફાટેલો પડ્યો છે.
બગડેલો ના ચાલે હવે બતાવો.
તારે
આ તો પાછા વરા થઈ ગયા ભંગાર.
અરે.
આટલા આટલા દાડા જો
ના ખેતર તો અમે અડોણું લે
એ તો એ ટાઈમે સો રૂપિયા તુલું હોનું હતું.
પણ દસ્તાવેજ દસ્તાવેજ ચોથા હોય તમારા પાસે હોય જ ના.
એ ટાઈમે વીસ હજાર રૂપિયા વેચાતું રાખ્યું.
છેઠા નહીં બગડ્યું કે આપણે?
અડાણું કોઈ નહીં.
અડોણું છે.
ના ના ખોટી વાત પડે.
ખોટી વાતો પડે.
કેમ તમે હવે આયા? તાર ડોહો જીવતા તારે કેમ ના આયા?
પણ તાર વેચ નતો કે વેચ થાય એટલે છોકરો વસૂડતું કરું.
પાછા વર્ષે વસૂડો આયા તમે તારે સો રૂપિયા તોલું હોનું હતું તાર વેચાતું
પણ ધણીને વેચ થાય તો સો વર્ષે વસૂડે.
અમારે તો હવે વેચો એટલે આયા અમે એમાં શું હે ને હું?
પાછા પાછા વર્ષે ખેતર પાછા ના મળે.
કેમ ના મળે લ્યા?
કોઈ સબૂત નહીં. આ હોય તો એ તો અડોણું છે.
અલ્યા ભાઈ એમ કોઈ એમ
ના ના
એમ ના ચાલે ડોહા કા?
એમ થાય. એમ ભાઈ પૈસા નહીં જોતા આપણે. જો પૈસા પૈસા છે ને આટલા વર્ષ થઈ ગયા ને યાર પૈસા હોતા અમે શેરડે આપણે ટ્રેક્ટર આવશે.
ના ચાલે તો શેરડું ચાલે.
આમ આવો.
આવજો શેરવા જતા.
તમારે તો હોય તો તો તારે.
આવો તાર ને હમણાં ફેરવા.
ખાલી તાર ટોચના ના પડે ટોચના તમે લ્યા.
અલ્યા આવજો તમારે
પણ શેતર તો શેરવા.
આવશે જ કે એ તો આ તો જો હવે વાત તમે હવે ચોથી આયા, હવે ચમ દાજ્યા?
આવજો ના તારને શેડવા હમણાં.
આવો ખાલી.
શેરવા તો આવશે જ કે.
આવો તાર.
હાલ આવો, હાલ.
આવો ખાલી.
આવો શેડવા તાર.
હાલ, હાલો.
ખેતર તો અમે લીધા વાળા નહીં રહો.
અરે શેતર કદી હાલવાનું જ નહીં, ભલે મરી જવું પડે.
આવો શેડવાની.
હાલ હાલ એટલે
એટલે આટલા આટલા વર્ષે જમીન વસૂલવા આવી છે.
પાછા વર્ષે?
તારે અને વીસ હજાર રૂપિયા તારે પાસે ઓછા નતા.
દસ લાખ ના તોલા થાય.
આ ચાડોના તો વી આલેલા જ છે.
એટલે વેચાણ ક- તરીકે આલેલું છે.
લાવજો સબૂત તમારી પાસે છે?
દસ્તાવેજ લાવો.
દસ્તાવેજ પડ્યા, ફાટેલો પડ્યો હરખે.
હા.
શેતર નહીં ફાટ્યું કે?
ખેતર થોડું ફાટે.
તારે
અલ્યા દસ્તાવેજ હોય તાર ફાટેલો હોય કે?
દસ્તાવેજ નહીં કોઈ નહીં, તમારથી થાય કરો તો.
હારો તારે હારો.
આવજો શેડવા તારને.
હારું તારે અને આપણે જો કે કેટલા કેટલા વર્ષે આવો છો?
અલ્યા, હમણાં.
લે ટોચના પડે છે, ટોચના લે.
અરે આપણે ઊભા નથી તો.
અડવાણા ધણી થઈ ગયા અરે.
જો આ બાજુ ઠેઠનામાં બાજુ.
આવો તમે જે હેડો.
હારું તારે
આવો ખાલી.
જો, ફૂટી પડે, જો ફૂટી પડવો અહીંયા તો.
જો આ.
આ ભાઈ હવે પાછા વર્ષે ખેતર વસૂલવા આયા છે.
આયા છે અરે.
તારે શું ને?
હું ટ્રેક્ટર લઈને હાલ જ જો.
હાલ જ જો. હાલો.
હાલ
હાલ જ
આવી રહ્યા છે.
શું આવતા હમણાં?
આવતા. તો તારા
વીસ હજાર રૂપિયા એટલે તો દસ લાખ ના તોલે આવે.
તારે અને હવે આયા.
જુઓ તારે.
હા, મેં કીધું ઓફિસવાળા ચેમ આયા છે ઓય યાર?
હારું હારું, હું ટ્રેક્ટર લેતા આવું.
લઈ આવો.
હારું હારું.
જો કા ખાલી પીમસા ને છેડવા આવે ખાલી દોડાઈ દોડે કીધું આ.
આ બાડે તૈયાર કરો બધું. ચોખા બોખા તૈયાર રાખો.
લાય કાઢો લે. કાઢો. હડો.
કોઈ કરણ તું વરા શેડવા આવે ને એની વાત હમણાં.
આજે મને સારું ઊંઘ ના આવે ડોકા.
મને તો આજે આમ રીસ ચડી છે ને.
લાવો લે આટલે કાઢો લે. હેડો.
આબાડો શેડવા હમણાં ઈ રાત.
હેડો વાન.
પારો હમણાં.
ડોકા.
બેહો. વરા કરણ. શેડવા આબાડે આજ ભાજી રોકવા છે. શેતર અડણું આલ્યું છે અને ધણી થઈ ગયા છે.
અલ્યા ખેતરમાં બારે ડોહા મળવાર ટોચના પડ્યા
કારણ કે દસ્તાવેજ પડ્યો.
શેડવા દેવું નહીં આજ તો.
મળવાર.
શેતર અડણું આલ્યું છે અને ધણી થઈ ગયા છે.
અલ્યા ખાલી ઠેઠનામાં બારો તમે ઠેઠનામાં ઠોવાન.
અને દસ્તાવેજ તો હતો જ નહીં, કરેલો જ નહીં, ચોથો લઈને બતાવે કે લખાણ નહીં કોઈને અડવાણું તમને ખબર છે ડોહે કીધું અલ્યા ઓબો ડોહો કીન જાશે તો વસોડજો પરો.
તો તો હોય ડોકા આપણે પમાવે આપણે ડોલ તારે? આ બાડો ઈને આ બાડો ડોવાન.
આબાડો આજે હમણાં અહીંયા શેડવા.
અરે તો પૈયું છે કે દસમન?
આ તો ના સુધરે ઓબઈ વાળા, આટલા લોબઈ વાળા તો દુશ્મન છે દુશ્મન.
આપણે ઠગવાય આપણે ડોકા.
આપડા પૈયા ના નહીં થતા, બીજાના શું થયા?
જમી બદલા તો મરી જોઈ છે રે.
તારે શેડવા આબાડ્યો.
આબાડો હમણાં
આ બાડો.
અડધું અહીંયા જઈને જ બેહવું છે.
હેડો હેડો તાને.
ખેતરમાં જ બેહવું છે.
પાવર વાળા છે, શેરવા તો આવશે રે.
ટોકો નાય.
અને હારા તો કોઈનું સારું વસ્તા નહીં.
આ તો હાજા નહીં જવા લેવા.
ઓવે.
પોટો આજ એ ને પોટો આપણે ને.
આજ છે ને એની ભાજી લોકો ભાજી તું જમીન હાલે તો.
ડોવાન હમણે વાર.
હું પેલું ટ્રેક્ટર પેલું ખેતર છેડી આવું.
ખેતર શેડી આવે અને જા, અને કોઈ એવા એવું હોય તો તું અમને તરત ફોન કરજે.
હારું, એ તો હા ફૂટી પડતા ગયા જેમ કરવું એમ કરતા.
ચોકી રહ્યો જ નહીં લ્યા. શું કાચી
તો તાર જા, કોઈ ચિંતા કર્યા વગર.
એમ થોડા છોડી જાય તારે.
હો. હોવે.
એ હારું હેડો.
હેડો,
આ જો,
શેડવા તો આવ્યો છે લ્યા.
આ જો ખાલી છે.
હા, આવ્યો.
બંધ કર.
તમ આવ્યો છે?
અલ્યા તમારા અમારા વધારે થાય એટલે હકાતો નહીં.
હા,
કેમ આયા શેડવા? તો નાનો તો પાડ્યો.
અલ્યા તમને વધારે હકાય એટલે વધારે થાય એટલે હકાતો નહીં.
બંધ કર પેલા, બંધ કર,
તારે આ ટ્રેક્ટર નહીં થાય, ટ્રેક્ટર બંધ નહીં થાય, નહીં
ટ્રેક્ટર બંધ કરો, ટ્રેક્ટર બંધ કર,
બંધ કર, નકર મજા નહીં આવે.
થાય.
બંધ કર લ્યા,
અલ્યા બંધ કીધું નહીં થાય,
બંધ કર,
બંધ કર,
નહીં થાય. ભલે તમારે હેડો.
બંધ કર, બંધ કર.
બંધ કર.
ના નથી પાડી ચડવાની.
ટ્રેક્ટર બીજું બંધ કેમ કર્યું તમે?
અચ્છા, માં શેડવા આવ્યો છે.
આ તમને અમારમાં વધારે થાય એટલે હકાતો નહીં.
આ ખાતો ને અડવાણું છે, ધણી થઈ જશે, ઉતર લે તું.
કર.
પાળો તાર તમને હું આલું.
કાટ કાટ શું ટાટેવાન
શું છે બોલો?
અહીંયા તું કેમ શેડવા આવ્યો હોય?
અલ્યા આ તો અમારે રાખેલું છે.
તેનું રાશિનું હે,
તારે
કેનું રાખેલું છે?
તેનું રાશિનું હે.
અડવાણું છે ખાલી, હવે અમે વસોડવું છે અમારે.
તારે હવે પૈસા પૈસા અમે નહીં લેવાના.
ઉતર
જો
ઉતર દે,
ઉતર.
તમારથી થાય કરો.
શેડ્યું ચમ
અમારું છે ને ચડવા દે.
પકડ તું લ્યા,
પકડ કરે.
પકડ પકડ.
હલો, હા પેમાં તરત આવો.
હા પાઈ લે, હા પાઈ. છોડ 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 છોડ
અરે આ માથાકૂટ કરવા આવ્યા છે, આ થોડે છે,
માથાકૂટ તને શેડવા ના નતો પાડ્યો?
છોડ છોડ
તરત આવજો.
શેડવાને તો ના પાડ્યો?
છોડ
શેડવા ના નતો પાડ્યો તને?
અલે વાગે વાગે ને વાગે છો વાગે લ્યા.
છોડો લે, છોડો છોડો, માં પકડી રહ્યો.
અલે વાગે વાગે.
છોડ. અલા એ છોડ.
અલે ઉડો ઉડો ઉડો, મારી નાખો લે, સોડ્યો સોડ્યો, ઉડો.
ડોહા ખેતર લેવા આયા, ખેતર ખેડવા, ખેતર લેવા આયા, ખેતર.
અલે ઉડો જમાન ઉડો, બાજી નાખો બાજી નાખો બાજી નાખો, અલે ઉડો.
અરે તમારે ખબર નથી.
અલે બાજી નાખો, ઉડો. અલે ઉડો ઉડો, તમારે ઉડો.
હા, શું છે?
કોઈ રાખવા નહીં આજે. બોમ્બે વાળા લોહી પી ગયા, બોમ્બે વાળા.
અલે એ ભરો,
રાખવા જ નહીં હોય. ના ના, પાવર આવ્યો છે.
એ ભરો ભરો ભરો.
આ નેસો વળ્યો છે, આ નેસો
અલ્યા છે શું પડો?
ખેતર આલવો છે આજ હોય.
વળ્યો છે.
ભરો, એ તો ખેતરના બો લવરાવું છું. તમે તમે શાંતિ રાખો, બો લવરાવો.
ના હોય, ખેતર આલવો છે, ખેતર આલવો છે હોય.
એ
હા માતા.
અલા યાર, આ ડમી ઠમ ઠમ છે રે. અમે ન્યા લે લે અને જેઠુના
હવે ના થાય એ કરજો રોજો.
હે ઠુમાર.
જય માતાજી.
અલ્યા ઢેબરી માતા આઈ લે.
હા હા બોલો માતાજી.
મોટું કહું બે ભાઈ તમે ડટા લો. લે ઢેબરી માતા શેતર હવે આવશે ને.
લે હારું તાર, આમાં તો વિશ્વાસ છે.
બસ બસ માતા,
અલા ઓયને ઠેન લો રખત ના કરી નાખો ને તો ઢેબરી માતા નહીં લે.
ખેતર લાવવું છે આપણે.
અલા શેતન આવશે આવશે ડોવા ખાલી.
હવે તમારા હાળ આવે જોજો ગોળ મુઠા.
ઓ નાકડિયું ઠોની છે નાકડિયું.
તો તો આવતા, તો આવતા, તો આવતા.
અલ્યા જાતા રહો.
હેડો.
ઓભલ્યો, એટલે હમણાં ઢેબરી માતા એક ફેરે ઉતારી નો.
હવે તો ટેબરી માતા ને છોડે તમાન.
આ માતા વસમાં આવી છે ને અત્યારે અકળ કરી દો. મારું કેવું મોનો અને કોકનું અભળો જે થાય હારો. અને
ના, પણ અમે તો ચો કોઈ કહે છે એરિયા વય હેડે આવે છે ને તો ના છોડતી.
હવે તો તમને ને છોડે.
અલા ઠોંડી
જો
પૈસા આલ્યા છે,
હા
તમે હવે ડટારો ખાલી
ખબર છે?
એ તો આપણે સુખ શાંતિ
ઢેબરી માતા લાવશે અહીંયા.
બસ બસ.
પટાવશે, પણ હાલ આ કજીયો મેલ દ્યો.
હેડો, આપણે આપણી માતા બોલી જ ઘણું છે.
આપણું ખેતર લાવજે. અને આ સોયડું ને,
ચાલુ કરી લે ટ્રેક્ટર તું બસ શેઠ.
હા, ચાલુ કર લે, ચાલુ કર.
આ સોયડું એનું તું તાર બધું હાળ
અલ્યા ઓભળો, માર કેવો અત્યારે
હા
ઊંધા કરજે.
રહેવા દ્યો અને
અલા ઠોનું ઠોનું
ના, કેવું છે?
ઓમાનો વિઘા નહીં જાય ભારે.
એ બધું વેટ હંગાત લાવું લ્યા.
અલ્યા ભાઈ, આ તો અમારા થાય છે કોમાનો, એટલે
આ તો અમારે
હા,
બધું થાય છે હોય ને.
વાત હાચી છે, એ તો બધો
અડણું આલ્યું છે ને ધણી થઈ ગયા છે, પણ હવે હવે ટેબરી આવશે જોઈ લેજો.
એ બધો પટાવશે આપણે સુખ શાંતિ. અત્યારે રહેવા દ્યો.
શું આવતી ઢીબરી માતા તો હેડો જો હેડો.
ઉવે ને છોડે ને
અલા હેડો લ્યા, કેને હેડો લ્યા,
તો આવજે. ચાલુ કરી લે ટ્રેક્ટર, ચાલુ કર. શેડી ના,
અત્યારે જો હેડો, એ તો સમજાવું તમે.
હેડો.
શેડી ના તો તું
ને છોડે ને છોડે તન તો.
અલા ઠોન ચીટા મત કરો, ઢેબરી માતા હવે લાવશે.
હું સમજાવું, તમે જો
હેડો.
હેડો,
અલા
હલો.
તમે તો હેડો હેડો, ઘેર લઈ જાઓ ટ્રેક્ટરે.
અલા નેઠું નેઠું.
બસ બસ માતા, તારા ઉપર વિશ્વાસ.
વિશ્વાસ છે અમન તો ને છોડે.
અલા લાટાડી થોડી લાટાડી હાથ ઉપર વન નાખો ના વીર હંગત લાવું ને આમો.
ઉવે એનું પરિણામ પૂંડું આલ દે.
પરિણામ ખાલી ડોવા ખાની ડો ઢોલ વાગતા ઘેને ના આવે તો ખાલી તમે કેડું
હા હા, ઢોલ વાગતા વાગતા બાજુ
ડોવા ખાલી ડોવાન
પડી જશે. કેવા હાલ કરે માં.
નેઠું લ્યા.
ને છોડે તો કડિયા ને છોડે.
તો આવા કદિયા મત કરો અને પ્રેમથી સમજાવવા પડે ચમનજી. અને કદિયા કર્યા ખેતર તો એનું હતું એ તો અમને ખબર છે, પણ તમે આવું આમ મત કરો.
હવે મારા બા કેવા આયા હતા, અમારા ભાઈને કેટલો માર્યો છે હોય.
આ એ વાત સાચી છે, તો કાળમાં તો બધોય કરે, પણ આવી રીત કરીએ કોઈ હમું નહીં આવે. અને
પણ એ તો પરેશભાઈ શું છે ખબર છે?
ઓભળો, એની માતા પાછી ખતરનાક છે.
હા,
અમારે પેલો ફોન ખોયો હતો ને તો મારી લાવી હતી.
પણ અમે તો વેસાતું રાખેલું છે.
એ વાત સાચી છે, પણ એ તો પ્રેમથી સમજાવવું પડે બધું અને આવા ડખા કરે ના ચાલે.
એ તો
હવે જુઓ, તમારા પાસે દસ્તાવેજ તો છે ને ખેતરનો?
પણ તારે ઓબા ડોહાના લોબા ડોહાના રાગ વધારે હતો કે આજે ખાલી મોટાના પેલા આલ્યું છે વેસાતું.
હા, એ વાત સાચી છે, મોટાના પેલા આલ્યું છે એ અત્યારે હવે ના ચાલે, એ બરાબર છે.
હા, અને હવે તો અરે અમારા ભાઈ
અને એ તમે ઓમ મત કરો, બરાબર? હું એને સમજાવું છું.
પણ ખેતર તો અમે ચમચમ આલે,
હા, એ તો તમારા પાસે પણ કોઈ છે ને સબૂત તો ખેતર તો એનું છે જ, એ તો મને ખબર છે.
પણ આ તો પસામતની વાત થઈ ગઈ.
પણ પેલા તો આ દસ્તાવેજ હતા જ.
હા, પેલા ચો આવું હતું?
હા, નતા એની તો વાત છે તાર, અત્યારે તો એના વગર ચાલતું જ નહીં. અને હું સમજાવું છું અને તમે કોઈ કદિયા મત કરજો.
સારું હારો.
એટલે રહ્યા ભાઈ હતા એટલે આ તો બધો આ કથલા થયા હતા.
હા હા, તારે હેડો લ્યા.
સારું, અત્યારે તો હું એ જોઉં છું.
આ ડોહે દાટવાલ્યો.
પગે પગે મને તો વાજ્યો છે વધારે,
હા, આ ડો મારે ભાઈ જો ભાઈ.
મને તો હાથ હાથ માથે સોડ્યું છે.
પણ ને છોડે ટેબરી ને છોડે.
અલા ને થોને તમે ખાલી દો દો ઢોલે સુંઠા ના ના આવો કેને ખાલી ડોડો. આ ઢેબરી માતા એટલે લે હા, આ લો ખાલી
ખેતર અમારું અને ધણી થઈ ગયા છે તોય ઉપર ત્યાં છોડ્યું છે ને, પણ એના હાળ આવશે દૂધું તમે.
લો લો ખાલી તમે મોટું કહું હું બે ભાઈ ચિંતા ગતું મત કરો તમે.
હારો વિશ્વાસ હે, વિશ્વાસ હે અમન,
અરે થેટર છે ને અલ્યા મોન આવ્યો અને વાગતા ઢોલીને આલવું પડશે.
વિશ્વાસ છે માં? એમ
વિશ્વાસ હે અમન કે ઢેબરી ને છોડે.
અલ્યા થોડી ના વળે ઢીબરી માં તો થોડી ને વળે, વાગતા ઢોને વળશે. આ જો ખાલી
એને પગ ખૂંદવા આપવું પડે એવું બેઠા છે,
બસ બસ તાર
આ થોડી ને વળે
અને પગ ખૂંદવા આપવું પડે એને.
આવઠે આવઠે ખાલી જુઓ બે દાડા ખાલી દાડો બે દાડા.
સોડી જશે.
આવો ફરીજી,
હા, હોવે.
હા આયા ફરીથી આવો પર મને વાડ્યું હો બે.
હા, બેહો બેહો.
હા
સેવું સોડ્યું છે એને તો.
આ ડોવા
આજ હોય આ પગે થેડીએ કેતો નહીં,
હા હા
આ ડોવો
હા, છોડ્યું છે, હું મોનું છું.
મને હાથે સોડ્યું.
આ વાનીએ વાજ્યું છે.
હો હોય તો મુના આવ્યો તો ખૂન થઈ ગયો.
પણ હવે ખેતર અમારું અડોણું છે અને ધણી થઈ ગયા છે, કોઈ છે નહીં સબૂત નહીં, અમે વેસાતું કી રાખ્યું છે
હા, હો હોય એ વાત સાચી છે. તો મેં કીધું કીધું તમારા પાસે દસ્તાવેજ છે? એટલે કે દસ્તાવેજ તો નહીં.
તારે, અને તોય ઉપર થા છોડ્યું છે
તો કીધું આવા કદિયા ચો કરવાના આવતા હતા.
તારે. પણ હવે નહીં છોડે
દસ્તાવેજ
તમે ખાલી ડોડો
હા,
પરેશભાઈ, હવે છોડે નહીં.
વાગતા ઢોલે ના આવે ને
વાત સાચી છે.
આ ઠોની ને વાળે પાછી જમ જમ ઠોની ને
માતાની મને ખબર છે, ખતરનાક છે.
હા,
વાળે. આ
એ તો મેં એને કીધું.
પેલો મારો ફોન લાવ્યો ખબર વીસ હજાર નો?
આખું જગત ડોન છે હવે તો
હવે ફોન લાવ્યો તો ને કીધું જ મેં એને.
ઓવે
આખું જગત ડોન છે હવે પરેશભાઈ.
જગત જોણ છે, વાત સાચી છે.
હવે તો વાગતા ઢોલાઈને આપવું પડશે.
વાગતા ઠોની એ ડોવાન
આપવું પડશે, આપવું તો ભાઈ વધારવા જેવો દવાખાના જતા હો.
એ તો ડ ડ
દવાખાને જ,
હા
પણ એને તો એવા જ આવશે.
તમે ડોડો ખાલી
હા, એ તો હા, એ તો માતા લાવશે, એ તો મને વિશ્વાસ છે.
પણ આ માતાએ કીધું ને એટલે અમે રવા દીધું, ના અમે અમે તેને જ પૂરા કરી નાખો છે,
હા, એ તો ના ના, વાત સાચી છે. એટલામાં આ તમે સમજી જાય સારું કર્યું.
ના કે અમે કોઈ જમતમ નહીં, પણ અમે માતાને લીધે જપી ગયા.
બરોબર છે બરોબર છે ખાલી ડોન તમે વાન
ના ના, વાત સાચી છે, પણ જપવું પડે.
બે દાડા ટક્કર પકડો ખાલી બે દાડા
પણ અમને વિશ્વાસ છે નહીં છોડે.
નહીં છોડે માતા તો નહીં છોડે.
એ તો લાયા વગર ને રે મારી માતા.
ડોન.
ના ના, હવે કદી.
મત કરજો ને દવાખાને જઈ આવો.
અમાર ભંગારની ભક્તિ ચેવી છે ખબર છે?
હા, વાત સાચી છે.
છોડશે ને આજે ના છોડે, કાલે ના છોડે.
નાકડીયું ને લ્યા, નાકડીયું ડો કા નાકડીયું લે. અલે ટેબલી માતા લે, ઠમ ઠમ ને છોડે લે.
ના, અમને તો વિશ્વાસ છે.
ભાઈ, અલ્યા તમે ખાલી આખું ગુજરાત ના ડોરાવો ને વાંધા છો ને તો હું ઢેબરી માતા નહીં લ્યા.
હારો હારો માતાજી.
ભલે ભલે.
છોડતી ના.
ના છોડું લ્યા.
હારું જોવો ને.
દવાખાને તમે એને ભરવો પડશે.
એ પછી એ લ્યા.
હા, એ તો એ જ ભરશે કે. અને હું શું કહું છું, વધારે દુઃખ થતું હોય, તકલીફ થતી હોય, દવાખાને જઈ આવો.
હા. ના, હવે માતાજી કીધું અમારે દવાખાને નહીં જાવ.
દવાખાને ઠમ ઠમ નહીં દાવ, એમ તો નહીં દાવ.
હારું તાર હું હવે જો.
હારું તાર.
હો, અને હવે કોઈ કદીઓ ના કરતા.
બે
હા, હવે અમે ના કરાય, એ તો હવે માતા કરશે.
હારું હારું.
ઢેબરી માતા કરશે.
બે દાડા ટકર પકડો ખાલી, બે દાડા તમે.
બસ બસ તારમાં.
ડોવાને આપણા ફાયદો ટૂંટા ટૂંટા ના આવતા હોય ને ટૂને ખબર પડશે.
હારું. ખબર પડવી જોઈએ. હારું હેડો. આય.